ભૂરા દાદા, ઓલો કેરનો ડોહલી અંદર શું કરે છે?
હા, એટલે હું એ જ વાટ જોઉં છું, શું લેવાય ગયો ને એ નથી ખબર ભાઈ. આ ક્યારના બેહાર્યા અહીંયા? એટલે હાલ ને હાલ ને કાકા, આ શરબત હે
વાહ ભાઈ વાહ, લાય લાય,
એ દાદા દાદા તમને મારે શું કહેવું, એ શરબત નથી, એ આપણે ઓલા હરીફાઈ વિડીયો નથી બનાવતા, એ એમાં કેટલાય ભાઈબંધની કોમેન્ટ આવે છે, એ કે તમે કોરું મરચું પીવાની હરીફાઈ બનાવો.
કા તો? હા હા,
એટલે મને આજ સૂઝી ગયું, મેં કીધું આપણે કોરું મરચું પીવાની હરીફાઈ કરી.
ડોલે એમ કરી હું હેન કાલ આવીશ.
દાદા એમ જવાય નહીં હો, ના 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 ના, મિત્રોને કેવું ખોટું લાગે કે દાદા રહ્યા ને કોરા મરચા બીન ભાગી ગયા.
હે, હું અને પીવું છું એમ.
હા, આ બધા આપણા મિત્રને એવું લાગે ને.
અને કેટલું પીવાનું?
એ આ એક એક વાટકી.
આ
હા
આ વાટકી ભરીને મરચું પી જવાનું.
હા, એ આમાં જે ઝાઝુ પી જાય ને એને દસ હજાર આપણે ઇનામ દેવાનું છે.
કેટલી વાટકી પી જાય એમ?
હા હા, આમ જો હું પેલા મરચું બનાવી નાખું હો, આથી આમ કે ઉભા રહ્યો હો. હા હા હા
આ બાજુ આવો, આ બાજુ.
હા મિત્રો જોજો, આપણે થોડું નથી નાખવું. તમે કેદું ના કે કે કરતા હતા ને, એટલે આપણે નાખી જ દેવું છે.
એ બસ ને બસ.
ના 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 દાદા દાદા ના, બસ.
બસ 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 બસ,
હે તાજુ.
આ આ
પણ દાદા આ મરચું તો કાંઈ ન કહેવાય. દાદા રોકા દાદા ને મરચું મેકતા જ કોઈ દી
નક્કી દાદા ઝાડા થઈ જવાના.
કાંઈ ન થાય. આવા તો મારા દાદા કેટલું મરચું પી ગયા કા.
ઘણું પી ગયો હું હવે.
હા દાદા હવે રેડી થઈ ગયું લાગે છે હો મને.
હો હે, હાલે થોડુંક આને ધલાવવું જાય ને ધલાય.
હા જોઈ હે હા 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 હે
કલર પકડ્યો હે બાપનો હાથ.
લાલ સો દેખાય કલર.
હે
આમ જોઈ જવો
હા,
મિત્રો, આ તમારા દાદાના જ ખબર પડશે કે મરચા
અરે હું ડોલે
શું.
પાણી ડોલ લેતો.
ના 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 ના,
અરે પાણી જોઈશે
આ તમારા આ બધા ફ્રેન્ડને કેવું થાય કે પાણી પીવે ને આમ કરે ને તેમ કરે, કાંઈ નહીં. તમ તાર આમ જો કોરે કોરું પી જવાનું થાય છે.
તે હું આ બે તો પેલી પી જાય એટલે જ મારે થાય છે નહીં મારે.
કોને એ નહીં ખબર પડે નહીં થાય એમ.
હા તે
કાયમ મોટી મોટી કરે તું અને એમ કરીને પૈસા લઈ જાસ, એ મફત નથી પટમાં પીડ્યા અહીંયા.
આ ભાઈ ભૈર ને ભૈર ને તારા
હોય ને નહીં, અમને ખબર પડશે, બધા મિત્રોને ખબર પડશે કે હાસું કોણ ને ખોટું કોણ.
જો કેમેરામેન દસ હજાર રૂપિયા હું લઈશ અહીંયા ને અહીંયા.
એ રોકડા દેવા રોકડા, પણ પેલા પી તો ખરો મારા કરતા જાજુ.
આ ભાઈ ભાઈ એ ભાઈ તમે બે પી શકશો નકવિયા જાઓ જાઓ.
ના ના, અમારે હરીફાઈમાં રહેવું છે.
અરે કોઈ એક જ નથી જવા દેવાના, એક જ નથી જવાનું.
તો
જો હું વાટે ગયું લેતો આવું.
બીજું
હા
એટલે કેટલી કેટલી પીવાની?
એ જો આમાં તું ત્રણ પી જઈશ ને હું ચાર પી જઈશ ને તો પૈસા હું લઈ જઈશ.
ત્રણ ને ચાર.
ત્રણ ને ચાર નહીં, તું એક પી શકીશ, હું બે પી જઈશ તો પૈસા મારા એમ.
હા
આને સમજાવવા અઘરા.
હાલે ચાલ ભાઈ, કોલ હાલે ચાલ, હાલે તુંય ચાલ. આ મારી બરોબર.
હા
આપણે એક એક માપ કરીને બધાને લઈ લેવાની પેલા.
હા બાપા, નાખ ને આમાં તું ક્યારનો લાગ્યો હો.
એ ઉભો રે રે ભાઈ રે.
દાદા ને દેવી પેલા હે
હા મિત્રો, કેદુના કહે છે ને મારો દાદો પી જાય, મારો દાદો પી જાય. આજ નહીં ખબર પડે કે દાદો ભલ પી જતો હોય. એ જોવો તો અધૂરી નથી હો.
હા બાપા, ભાઈ ને તું અહીંયા
એ આહા લે હવે પી જા લે.
有人，
પીધા પીધા. મિત્રો કયો કયો તમારા દાદાને પીવે,
તે તું પી જા ને પણ.
પણ તું પી ને પછી મેં પીશું. હા હા લે લે લે, પી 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 પી.
હા તો રે ભલે, હા તો રે
ઉતાવળ રાખો દાદા.
ઓલો ખૂટવાડી હોતી ગયો.
有人，
cameraman શેતારી ગયો, પિચકારી નો મારી દે, પિચકારી નો લાગી જાય દાદા. હા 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 હા.
દાદા ખુરચી ખુરચી.
બટા, આવું તો પેલા હું પીતો જ તો.
જો તમ તારે પીવાનું ચાલુ કરો, ખૂટી દેશે ને એટલે તમ તારે આપણે ફેર લઈશું, બરોબર? હાલો હાલો હાલો, બધા હારે હાલો, એકને કાંઈ આઘા પાછું ન થાય.
એ હા
હાલે દાદા
હા લે
દાદા પીવો.
રે બટા રે
દાદા, માજુ પણ નાનું તો નાગનું બસવું હો.
હા લે, દાદા પી ગયા.
મૂછું ગઈ ગઈ, મૂછું ગઈ.
લા એ પી ગયા. ના એ બાકી છે.
有人，
એકયનું કામ નથી, એકયનું કામ નથી. એ તો જીતવાનો હું જ છું પૈસા.
બટા.
પીવો ને પીવો ને, કેમ આમાં જો એકબીજાના મોઢા.
મેં કીધું તું એટલે પાણી ભરતું આય.
આય
એ તો પૈસા આપણા જ છે ભાઈ, ફાઈનલ.
જોયો ને મને બોલાવ્યા, તારે પીવું હોય પી, ન પીવું હોય મેક દે.
એ તો જીતી જ ગયો આવું હું.
હજી તને જીતવા નથી દેવો, હજી બીજી જ પીવી છે.
પેલા આ તો ખૂટવાડ. કા દાદા કેમ થાય? એ દાદા
આવું મરચું ખાય છે કયો મહણિયો?
દાદા વાંચ વહી નહીં જાય ને?
કાંઈ નહીં બટા, મને આ બચપનનું બધું યાદ આવે.
એવું છે દાદા? પીવો ને તો અમને થોડુંક ઉકલે.
ઉપાડ લે, ઉપાડ લે હવે.
વાહ, મૂકી હાથ દીધો હો દાદા એ.
દાદા, પીવો ને બીજી વાટકી.
બટા હું ધરાઈ રહ્યો હોઉં ને એટલે હવે મારે હે ને ધરાઈ રહ્યો હોઉં.
નહીં ઉઠે દાદા.
ના ના મજુ ખૂટશે. અરે
એ હા, એ એ એ એ
હા.
હા, બધું અઘરું હોય.
એકેય નો જીતતી એકે, એકેય નો પી એકે. એ તો હું જ પૈસા જીતવાનો છું. જો આ દાદા કોંગરો કર્યો, દાદા કોંગરો કર્યો, એ નીકળી ગયા, એ નીકળી ગયા, દાદા નીકળી ગયા, ડોહલી નીકળી ગયો, ડોહલી નીકળી ગયો. આ એક બાકી છે. હાલો
અરે ભાઈ દસ હજાર રૂપિયા સાહેબ, સાહેબ તમે આને દસ હજાર દ્યો.
હાલે, તારે પીવાનું છે?
પીવું તો જોઈશે, બાકી જીતવા તો છે જ.
હે
હા તો જીત જીત.
હા,
અમને પાણી દ્યો.
ઘડીક ઉભા રહ્યો, ઘડીક ઉભા રહ્યો, પાંચ મિનિટ ઉભા રહ્યો.
હાય હાય હાય, જીતવા તો છે.
હે અરે બાપા તારે જીતવા હોય તો તું પી લે,
અરે બાપા, તાર જીતવાનું તો એક તું પી જા.
પી જા, પી જા.
અક્ષર પાણી ભેગા થઈ.
પી જાવ એટલે જીતી જાય.
હા દસ હજાર તને દઈ દેશે, પી જા.
હા જીતી જશ.
નહીં, આપણે નથી જીતવા. ના ના ના,
હું જીતી ગયો, હું જીતી ગયો.
હા હા હા,
સાહેબ દસ હજાર આપો અને દસ હજાર આપો.
લાવો લાવો, દસ હજાર લાવો, મજા પડી જાય. દસ હજાર.
ઓય ઓય ઓય, હા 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 હા, એ પેટમાં બળતરા થાય.
સાહેબ પાણી કોઈ નહીં પાય.
ચાલો મિત્રો, અહીંયા અમે અમારો આ વિડીયો પૂરો કરીશી અને આવી કોમેન્ટનું મહેરબાની કરીને ન કરતા હો તમે.
ન કરતા, આવે ન કરતા.
આમ જો આ મોઢું પર હે, પેટમાં બરવા મીડ્યું છે.
પાણી પીવું છે આઈને.
મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ.
જય માતાજી બાપા. હા.